શિયાળાની ઠંડીમાં સાઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા ફૂટપાથ પર સૂતા શ્રમિકોને ધાબળા વિતરણ કરવામાં આવ્યું.
સાંઈ શક્તિ સેવા ગ્રુપના સંચાલકો વિકી શ્રીમાળી અને વૈભવ ટાલેએ સમગ્ર ટીમ દ્વારા અવિરતપણે છેલ્લા પાંચ વર્ષથી સેવાકીય કાર્ય કરવામાં આવે છે, જેમાં આજ રોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળાની ઠંડીમાં વડોદરા શહેર S S G hospital, jail road, Kamati Baug, Nizampura, Fatehganj વિસ્તારના ફૂટપાથ પર સૂતા શ્રમિક લોકોને ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. દરેક તહેવારની ઉજવણી તો બધા કરતા હોય છે, પરંતુ જ્યારે જરૂરિયાતમંદ લોકોને સેવાની જરૂર હોય ત્યાં મદદરૂપ થઈ સેવા કાર્ય કરી સાંઈ શક્તિ સેવા ગ્રુપ તહેવાર જેવી ઉજવણી કરી હોય તેવી તમામ ગ્રુપના સભ્યો ખુશી વ્યક્ત કરે છે. આ સેવાકીય કાર્ય કરીને ગ્રુપના તમામ સભ્યોએ આ આયોજનમાં સાથ સહકાર આપ્યો છે અને તમામ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા વડોદરા શહેરની અંદર જે ફૂટપાથ પર અ, જે શ્રમિકો રહે છે, સાંઈ શક્તિ સેવા ગ્રુપ છેલ્લા પાંચ વર્ષથી આ સેવાકીય કાર્ય કરતું આવ્યું છે. દર શિયાળાની ઋતુની અંદર જે આ કડકડતી ઠંડીની અંદર જે ફૂટપાથ પર શ્રમિક લોકો રહે છે, તેઓને આ ઠંડીમાં રાહત મળે તે હેતુથી ધાબળા વિતરણનો કાર્યક્રમ અમારા ગ્રુપના તમામ સભ્યો દ્વારા કરવામાં આજે આવ્યો હતો. આ કાર્યક્રમ અ, જેલ રોડ, સરકારી હોસ્પિટલ, નિઝામપુરા બ્રિજ, ફતેગંજ બ્રિજ અને અ, કમાટી બાગ વાળા રોડ પર જે શ્રમિકો અને જે રાહદારીઓ રહે છે, અ, એમને આ ધાબળા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાંઈ શક્તિ સેવા ગ્રુપના તમામ સભ્યોનો અ, હેતુ હતો અને ખાસ કરીને જે અ, આવતીકાલે અયોધ્યામાં અ, શ્રી રામ ભગવાનની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો જે પર્વ અ, કહેવાય, એની ઉજવણીના ભાગરૂપે ખાસ કરીને એક રાત પહેલા આ ધાબળા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમાં અ, અમારા ગ્રુપના તમામ સભ્યો હાજર રહ્યા હતા.
શું નામ?
વિકી શ્રીમાળી, સાંઈ શક્તિ સેવા ગ્રુપ સંચાલક. જય શ્રી રામ.
જય શ્રી રામ. આજ રોજ સાંઈ શક્તિ સેવા ગ્રુપના આપણે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે શ્રમિકો જે અત્યારે શિયાળામાં જે રહે છે એમને ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું. અને આપણે જે જેલ રોડ છે, સ્ટેશન રોડ છે, નિઝામપુરા છે, એ બધી રીતે કમાટી બાગ છે, જે રીતે ત્યાં રહેતા હોય એના ઉપર ધાબળા વિતરણ કરવામાં આવ્યું છે. સાંઈ શક્તિ સેવા ટ્રસ્ટનું તમામ મેમ્બર આજે હાજર રહ્યા. જય શ્રી રામ.
Audio Jungle.